એટલે અભિષેક, તારા પીળું શર્ટ આલજે, મારું ત્યાં સારું લાગશે આર્યું.
હા, ના શર્ટ હું ના આલું.
થઈ રહ્યા જો, હું એ નવું લાવ્યો, કાલે જ લાવ્યો હું.
ના શર્ટ હું ના આલું.
એટલે હાલ કે આવું શું કરે ભલા આદમી?
ના ના આલું જોઈ.
એટલે તું તો શર્ટની શરમ નહીં રાખતો.
ના શરમ બરમ ના આવે, શર્ટ હું આલું.
એ શર્ટ વાળે મને લાવજો, સો રૂપિયા પડ્યા હોય તો.
એટલે સો રૂપિયા હતા પણ મારું ઘેરથી મારે શું શાકભાજી લેવા સો રૂપિયા લઈ જાય અને હાલ જ હાલીને આ બોલો.
એટલે મારા હારું બહેરું યાર રોજ પૈસા માગે યાર. એક દાડો સો માજ્યા, બીજા દાડે દોઢસો માજ્યા, અને આજ તો યાર હદ કરી, આજ તો બસો રૂપિયા માજ્યા યાર.
હા, ના હોય તે ઘેર પૂછો જ ખરા કે આટલા આટલા ચો મેલી સી.
તાણી પણ મેં હજુ જે આલ્યા નહીં કોઈ દાડો.
લ્યા તમે જે વાત કરો વાઘુજી યાર, અત્યારે અત્યારમાં એ તું શર્ટ હાલ કી યાર મન.
શર્ટ ના આલું જોઈ, શર્ટ ની શરમ ની ચાલે જોઈ ભાઈ.
લે શર્ટ નહીં હાલતો યાર, જો
કશું નહીં શર્ટમાં હું લેવું
હું શર્ટ આવું તો હે,
મારે એનાથી નવું હોય ને તો હું ના નહીં પાડતો.
નહીં નહીં
નહીં પૈસા નહીં યાર, હાલ દીધા શાકભાજી લેવા.
શર્ટ ની શરમ ની ચાલે.
એટલે ભાઈ આટલામાં કોઈ ભૂપતાજીને ઓળખો છો?
તાજે શું કોમ હતું?
એને લોટરી લાગી.
નોટરી એ ન લાગી?
તાણે ના ના લાગી પાંચ કરોડની.
ના લાગે યાર. કેટલા ની? ના લાગે યાર પાંચ કરોડ નહીં,
ના ના
આલ્યા ના શું લાગે? આ જુઓ ખાલી.
એ તો દારૂડિયો યાર.
આલ્યા તમે ખાલી જુઓ, આ જુઓ પૈસા છે કે નહીં? આ બધા પૈસા જ ભરેલા આમાં દબાઈ.
હા તો હડો ભૂપતજી ઘર જોયું બતાવો.
તાણે
હડો હડો બેસી જાઓ.
હોતા હેડો હેડો હેડો,
હડો હડો.
તો બધાનું કામ હોય યાર.
મારી યાર દસ રૂપિયા લેવાના હંધુડેથી,
તો પછી એક જણો હેડો યાર,
હું હું એ માગું સાડા પંદર.
મારે ઓગણપચીસ રૂપિયા લેવાના હી.
બધા પૈસા લેવાના યાર.
હડો.
બે દોડો તો ફટાફટ.
આપડા તો પૈસાનો વળ પડી જાય. પડી ગયો.
અરે બેટી, શીલો ના કાઢી નાખે, સારી વાત છે. તોફાની છે.
એ ઉભું રાખજો, ઉભું રાખજો, ઉભું રાખજો.
હું છું યાર, ભૂપતજી દડી જા ના તો ને
ના ના પેલા ખબર હ, પેલા મફુ કાકા પેલ.
બાપુ કાકા
એ મફુ કાકા આવજો.
શું છે?
પેલા ભૂપતાજી ઘર જોયું છે?
તમે શું કામ હતું?
ભૂપતાજી ચોકણ મળશે?
ગુપ્તાજી તો પીણી રહી, પણ શું કામ હતું?
એ લોટરી લાજી પાંચ કરોડ ની.
પાંચ કરોડ ની તો તમે અહીંયા જો છો
ઓય ઓય
પૈસા હાલવા?
ઓવો ઓવો આ ઠેલામાં પૈસા છે. આયા ઠેલામાં
તો મારે લેવાના છે પંચોતેર રૂપિયા.
લે હડો, તમે બેસી દો બતાવે.
તો મુએ બેસી જો હેડો.
એટલે યાર બધાનું કામ હોય યાર.
એટલે અહીંયાને જોયું છે.
ના ના યાર, મારે લેવાના પંચોતેર રૂપિયા લેવાના છે યાર.
એને પૈસા લેવાના છે.
બેસી જો.
ચડવા દો.
કોઈ થયું?
આ કોક હે આડું.
લે કોક ઊંઘ્યું યાર આડું.
અલ્યા ભૂપતજી જ છે યાર.
હા
ઓહો, આ તો પીન હુઈ ગયા યાર. આ બાટલી બાટલી તોડેલી રહી. શું કરો સાહેબ?
પૈસા નહીં આલવાના ભાઈને?
ના પૈસા હાલ એટલા બધા પાંચ કરોડ ચોથી હાલ છો. આ તો કોમા કોમામ જતો રહે.
એવું છે એમ?
આ તો કદી કોદાડો દસ રૂપિયા ભાળ્યા નહીં ને આટલા બધા એકદમ ભાળશે ને તો હમણાં જતો રહે કોમામાં.
તો શું કરવું પડશે?
ઓને તમે આપણે નોખા નોખા કરીને ક્યાં પડશે થોડી થોડી રકમમાં.
એવું કરવું પડશે એમ?
ઓય
હા તો હડો ફટાફટ જગાડો તો હડો.
એ ભૂપત, એ ભૂપતજી, લ્યા ઓય તો શોટના શોટ એવું પડશે તાર. હે લે બેઠા છો કેમ આ વહેલા વહેલા આવું તો કઈ ગયા છો?
તમારે લોટરી લાગી છે.
આ લોટરી લાગે, લોટરી ખોલી ખોલી કંટાળી ગયો. હવે તો દારૂ પી ઊંઘવા.
લોટરી ખોલી ખોલીને કંટાળ્યા, હજુ લાગી જ નહીં.
હવે હવે કદી લાગી, પૈસા બધા જતા રહ્યા.
આ તમારે કદાચ લાખ રૂપિયા લાગી તો
તો આખા આખા ગામનો દારૂ બધો ઘેર લાવતો.
બધો દારૂ ઘેર જ લાવો.
હા,
અને દસ લાખ ની લાગે તો
બીજા ચાર ગામમાં દારૂ લાવતો, ચાર ગામમાં દારૂ લાવી.
એક કરોડ લાગી તો
એક મારા મજા કરે. આ તો જિંદગીની ખેંચી બધી ટીકેલો, કશું નહીં લાગ્યું મારું લોટરી,
આ સુધી કશું લાગ્યું નહીં.
કશું નહીં લાગ્યું. એક કરોડ લાગે, આખા પાટણનો દારૂ ખરીદીને લાગ્યું.
આ ભાઈને દારૂની જ ભૂખ છે.
મારા મજા કરે યાર.
હે ભૂપતજી, એ વાતો છોડો, આ પાંચ કરોડ લાગી તમે શું કરો?
હા, મસ્ત લાગે. એક કરોડ વાના આવું, એક કરોડ વાના, એક કરોડ વાના, એક કરોડ વાના આવું. હા, વાંધો બધા.
લે ભૂપતજી, વાપરો છો
હા હા, વાંધો છે યાર.
વાપરો છો?
હા
પાંચ કરોડ હાચુકલા લાગ્યા તમારે?
હા, મારા પાંચ કરોડ રૂપિયા લાગ્યા.
ઓય
તારે પાંચ કરોડ નહીં, એક જ કરોડ, એક એક કરોડ તો અમાર ચારા નહીં.
હા,
હુએ
તમારે એક કરોડ થયા.
મારા પાંચ કરોડ હતા.
પાંચ કરોડ લાગ્યા, તમે એક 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 કરોડ અમે ના દીધા.
અરે યાર,
તમારે એક કરોડ લે હાથ ટુકલા લાવી જાય પાછા.
અરે તો કઈ મા પાંચ કરોડ પાંચ કરોડ થાય યાર. ના, માં પૈસા પૈસા
સાહેબ, પૈસા હમણાં લાવજો.
માં પાંચ કરોડ પાંચ કરોડ.
ઓમાંથી એક કરોડ કાઢો.
આ વાયન આલ દઈએ આપણે એક કરોડ.
હા, આ એક કરોડ લ્યો તમારા અને ચાર કરોડ લ્યા ને એ અમે હોદના અમે ચાર જણા ભાગ પાડી લે.
હા.
હો,
લે આ તો પડ્યા યાર.
એ તો શોખ પડ્યા.
બે હાડો બે હાડો.
લ્યો હડો આપણે. સાહેબ, તમે જો, અમે દઈએ હવે.
સારું.
હો સાહેબ, તમારે જવું હોય તો જો એ આવજો હો.
હા.